નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરકારી પેપર પર કહેવાતા દારૂબંધીનું પરિણામ આજે એક પરિવારના દંપતીને મોતના મુખમાં લઈ ગયું. ગત રાત્રે ફરીથી એક ઘર પરિવારને વેરવિખેર કરી નાખ્યો. સવાલો ઘણા છે, પણ જવાબ ફક્ત એક જ છે, એ છે મૌન. હું પૂછું છું પોલીસ પ્રશાસનને અને હર્ષ સંઘવી સાહેબને કે આવા દારૂડિયા ડ્રાઈવર પર કાબુ કેમ નથી મેળવી શક્યા? કેમ પોલીસ હંમેશા આવા કેસોમાં નિષ્ફળ નીવડી છે? કેમ દિવસે ને દિવસે રોડ પર દારૂ પીધેલી હાલતમાં અકસ્માત વધી રહ્યા છે? કેમ કેમ? આ તો ગાંધીનું ગુજરાત છે, અહીં તો દારૂ બંધી છે, તો શું આ લોકો ગુજરાત બહારથી દારૂ પીને આવે છે? કેમ દારૂ ગુજરાતના ખાનગીમાં મળે છે અને જાહેરમાં દારૂબંધીના તાઇફા કરવામાં આવે છે? હર્ષ સંઘવી સાહેબ જ્યારે જાહેરમાં કહે છે કે જે પોલીસ સ્ટેશનના વિસ્તારમાં દારૂ મળે છે અથવા પકડાશે એ પોલીસ ઇન્સ્પેક્ટરને સસ્પેન્ડ કરવામાં આવશે, કેમ વહીવટદાર પર એક્શન લેવામાં નથી આવતી? નાઇટ પેટ્રોલિંગ, હેલ્મેટ ડ્રાઈવ, અનેક ડ્રાઈવ થાય છે. પીધેલો વ્યક્તિ પકડાય તો દંડ કરવામાં આવે છે. જે તે પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ મળે છે એ પોલીસ પર કેમ એક્શન નથી લેવાતી? છેલ્લા એક અઠવાડિયામાં અંદાજે ગાંધીનગર જિલ્લામાં પાંચથી છ અકસ્માત થયા છે, તો આના જવાબદાર કોણ? થોડા સમય પહેલાં નરોડા દહેગામ રોડ પર આવેલા એણાસણ ગામે દારૂ પીધેલાએ બે ભાઈઓનો ભોગ લીધો હતો, જ્યારે ગત રાત્રે દારૂ પીધેલ વ્યક્તિએ પતિ પત્નીનો ભોગ લીધો. આવું કેમ? જોઈએ હજુ આગળ શું થાય છે. આપણે સામાન્ય વ્યક્તિએ પોતાના સમયની રાહ જોવાની કે ક્યારે કોઈ પીધેલ નબીરો આવે અને આપણને ગાડીથી ઉડાવી દે. કંઈ નહીં, આ તો આપણું ગુજરાત છે. અહીં પોલીસ એમની મનમાની ચલાવશે, દારૂનો વેપાર બંધ થવાનો નથી, બુટલેગર બિંદાસ ફરશે અને આમ જનતા પર રોપ જમાવવાનો એક જ ધંધો ચાલી રહ્યો છે. કડવું છે પણ સત્ય છે, કેમ કે આ એક દુઃખ બોલી રહ્યું છે. શું વીતતી હશે એ પરિવાર પર જેના પરિવારમાં જવાન લોકો વગર વાગે મૃત્યુ પામી રહ્યા છે? તમે જોઈ શકો છો કે અકસ્માત સર્જનાર દારૂના નશામાં ચકચૂર હાલતમાં હતો, એટલે ત્યાં જોવાવાળા ટોળાએ જોરદાર ધુલાઈ કરી નાખી હતી અને આ વ્યક્તિ ગાંધીનગરના સોનાળા ગામનો વ્યક્તિ હોય એવું સ્થાનિક પબ્લિકે જણાવ્યું હતું. અને અકસ્માતમાં જેમનું મૃત્યુ થયું છે એ દંપતી અને એમના પત્ની ગાંધીનગર જિલ્લામાં આવેલા વડોદરા ગામના વતની છે અને આ અકસ્માત દહેગામના નહેરુ ચોકડી પાસે થયેલો હતો. એક સાથે ત્રણ ત્રણ ગાડીઓ હડફેટે લીધી હતી. એવામાં એક બસ પણ સામેલ છે, જે સામેથી બસની સામે ગાડી આવી ગઈ હતી અને અકસ્માત થયો હતો. Umesh Solanki, bureau chief, Gandhinagar.